નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના સિહોદ પાસે આવેલ ભારજ નદી ઉપરનો પુલ જર્જરિત હોવાના કારણે ભારે વરસાદના પગલે પુલ બે ભાગમાં વહેંચાતા આ માર્ગ હાલ સંપર્ક વિહોણું થતા તંત્ર સામે પ્રજાનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. મળતી વિગતો પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં ભારેથી અતિભારે વરસી ચૂકેલા વરસાદના પગલે સિહોદ ગામેથી પસાર થતી ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટવાના કારણે સદંતર વાહન વ્યવહાર માટે બંધ થયો છે. ત્યારે એક વર્ષ અગાઉના બ્રિજ ક્ષતિગ્રસ્ત થતા નદીમાં ભારદારી વાહનો માટે બે પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયાની માતબર રકમ ખર્ચીને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જે ડાયવર્ઝન પણ સામાન્ય નદીમાં આવેલ પાણીમાં ધોવાતા તેની ગુણવત્તા સામે પણ સવાલો ઉઠ્યા છે. ત્યારે આ માર્ગ છોટાઉદેપુર જિલ્લામાં વસવાટ કરતા તેમજ મધ્યપ્રદેશને જોડતા માર્ગ એક જ માર્ગ હોય, જે અહીંથી અવરજવર કરતા લોકો માટે આશીર્વાદ સમાન આ માર્ગ એક જ માર્ગ હતો, જે પણ હવે બંધ થતા રોજિંદા કામ ધંધા અર્થે અવરજવર કરતા લોકો માટે આ માર્ગ બંધ થવાથી ભારે તકલીફનો સામનો કરવો કરવાનો વારો આવ્યો છે. અને સદંતર માર્ગ બંધ થતાં ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ફેરાઓ ફરવાનો વારો આવતા પ્રજામાં રોષ જોવા મળ્યો છે. તેમજ તંત્ર હવે આ માર્ગને પ્રજા માટે ક્યારે અને કેટલા સમયમાં રસ્તો શરૂ કરવામાં આવશે તેવા સવાલો પ્રજા પૂછી રહી છે. Jambughoda live, Arif Pathan, Chhota Udepur.
Chhota Udepur જિલ્લા વહીવટી તંત્રને મારે આજે કહેવું છે કે બે હજાર ત્રેવીસની અંદર આ જ્યારે પુલના પિલરો બેસી ગયા ત્યારે દરેક રાજકીય આગેવાનોએ આને વહેલામાં વહેલી તકે બનાવવા માટેના સતત પ્રયત્નો કરવામાં આવ્યા. ત્યારબાદ એ પ્રયત્નોને ધ્યાને લઈ અને બાજુની અંદર એક બે કરોડ ઓગણચાલીસ લાખના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. સરકારી તંત્રને બધું નોલેજ છે કે સુખી ડેમમાં જો પાણી વધશે તો એ પાણી આવશે અને આ ડાયવર્ઝન ધોવાય ધોવાશે. તેમ છતાં એ લોકોની નિષ્કાળજી એટલી હદ સુધી છે કે આજે આ ડાયવર્ઝન એમની નિષ્કાળજીથી ધોવાયું. એનું કારણ એક જ છે કે દરેક વખતે પાણીના ફ્લો વધે છે, સુખી ડેમનું પાણી છોડવાનું થાય જ છે, એ નક્કી વાત છે. છતાં પણ એમને એમની મનમાની કરી અને આ ડાયવર્ઝન આવું બનાવ્યું. આ આમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ મારો ખુલ્લો આક્ષેપ છે વહીવટી તંત્ર ઉપર. હવે આ પ્રજાની હેરાનગતિ એટલી વધી જવાની છે કે પાંત્રીસ કિલોમીટરનો રન ફરી અને રંગલી ચોકડીથી જઈ અને જેતપુર પાવી આવવાનું. હવે એ રોડ પણ એટલો જર્જરિત છે કે એના સાધનો કાલે ઉઠીને મેડિકલ ઇમરજન્સી છોટાઉદેપુર જિલ્લામાં આવી, કાલે ઉઠીને વિદ્યાર્થીઓને તાત્કાલિક કોઈ પરીક્ષાઓ આપવામાં આવી, આ તમામ વસ્તુઓને બિલકુલ નિષ્કાળજીપૂર્વક વહીવટી તંત્ર દ્વારા જોવામાં આવી છે અને એને લઈ અને આજે આ છોટાઉદેપુર જિલ્લા આ આ આ મધ્યપ્રદેશને જોડતો એનએચ છપ્પન હાઈવે, એનું આજે આ નુકસાન વેઠવાનો વારો છોટાઉદેપુર જનતાનો આવ્યો છે. એનું અમને દુઃખ થાય છે કે આ વહીવટી તંત્ર એની યોગ્ય રજૂઆતો ધ્યાને નહીં લીધી, રાજકીય આગેવાનોની રજૂઆતો ધ્યાને નહીં લીધી. આ તમામ વસ્તુઓને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે આ પુલ વહેલી તકે મંજૂર કરવામાં આવે એવી અમારી માંગણી છે. લલિત ચંદ્ર રોહિત, જેતપુર પાવી.